Surendranagar જિલ્લામાં અખિયાણા દેગામ રોડના રિસરફેસિંગ કામમાં ભ્રષ્ટાચારનો ગંભીર મુદ્દો સામે આવ્યો છે. આ રોડનું રિસરફેસિંગ રૂપિયા આઠ પોઈન્ટ બત્રીસ કરોડના ખર્ચે કરવામાં આવ્યું, જેનું ખાતમુહૂર્ત આઠ મેના રોજ પાટડીના ધારાસભ્ય પી કે પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. જો કે તાજેતરના વરસાદને કારણે દહેગામ નજીક આખો રોડ જમીનમાં બેસી ગયો, જેનાથી વિકાસના કામમાં ગંભીર ગેરરીતિ અને ભ્રષ્ટાચારનો આરોપ ઉઠ્યો છે. સ્થાનિક લોકો અને પ્રજાએ આ મામલે સવાલો ઉઠાવ્યા છે. ખાસ કરી રોડની ગુણવત્તા અને બાંધકામમાં ઉપયોગમાં લેવાયેલી સામગ્રી અંગે આરોપ છે કે લાગતા વળગતા લોકોને બચાવવા અને ચોક્કસ ઠેકેદારોને કોન્ટ્રાક્ટ આપવા માટે નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું. આ ઉપરાંત અધિકારીઓની કામગીરી પર પણ શંકા ઉઠી છે કે જેઓએ કામ નબળું હોવા છતાં નજરઅંદાજ કરી અને કામ ચલાવી લીધું હોવાનું કહેવાય છે.